Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 11મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત આલોઈસ ગોન્ઝાગાનું પર્વ ઉજવે છે. ચિંતાથી ચતુરાઈ ઘટે. ચતુરાઈ ઘટવી એટલે શરીર અને મન અસ્વસ્થ રહે. આપણા રોજિંદા જીવનમાં આપણે કેટલી બધી બાબતોની ચિંતા કરીએ છીએ. આપણી ચિંતાઓથી આપણી મુશ્કેલીઓ દૂર થઈ ખરી? આપણે ઈસુ પર દ્રઢ શ્રદ્ધા રાખીએ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 24થી 34.
કોઈ પણ માણસ બે માલિકની સેવા નહીં કરી શકે. એ કાં તો એકને ધિક્કારશે અને બીજાને ચાહશે, અથવા એકને વળગી રહેશે અને બીજાની અવગણના કરશે. તમે પરમેશ્વરને અને પૈસાને એકી સાથે સેવી નહીં શકો. એટલે હું તમને કહું છું કે અમે ખાઈશું શું, પીશું શું, એમ તમારા જીવનની ચિંતા ન કરશો. તેમ અમે પહેરીશું શું, એમ તમારા શરીરની પણ ચિંતા ન કરશો. અન્ન કરતાં જીવનની અને વસ્ત્ર કરતાં શરીરની કિંમત વધારે નથી શું? આકાશમાંના પંખીઓ જુઓ, તેઓ નથી વાવતા કે નથી લણતા કે નથી કોઠારમાં ભેગું કરતા, છતાં તમારા પરમપિતા તેમને ખાવાનું આપે છે. એમના કરતાં તમારી કિંમત વધારે નથી શું? તમારામાંથી કોણ ચિંતા કરી કરીને પોતાના આવરદામાં એક ક્ષણનોય ઉમેરો કરી શકે એમ છે? અને તમે વસ્ત્રોની ચિંતા શા માટે કરો છો? વગડાના ફૂલો નિહાળો, કેવા ખીલે છે. નથી એ મહેનત કરતા કે નથી કાંતતા. અને છતાં હું તમને ખાતરીથી કહું છું કે શલોમોને પણ પોતાના વૈભવના શિખરે હશે ત્યારે એમના જેવો પોશાક પહેર્યો નહીં હોય. એટલે આજે છે અને કાલે ચૂલામાં હોમાઈ જાય છે એવા વગડાના ઘાસને જો ઈશ્વર આટલું સજાવે છે, તો હે અશ્રદ્ધાળુઓ, તમને એથી એ રૂડી પેરે સજાવશે એમાં શંકા શી? તેથી અમે ખાઈશું શું, પીશું શું કે પહેરીશું શું, એની ચિંતા કરશો નહીં. એ બધી વસ્તુઓ પાછળ તો નાસ્તિકો જ પડે. તમારા પરમપિતાને ખબર છે કે તમારે આ બધી વસ્તુઓની જરૂર છે. એટલે તમે સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. આથી તમે આવતીકાલની ચિંતા કરશો નહીં. આવતીકાલ પોતાનું ફોડી લેશે. રોજનો ત્રાસ રોજને માટે પૂરતો છે.
Sneh na Spandan Spandan.
ચિંતાથી ચતુરાઈ ઘટે, ઘટે રૂપ, ગુણ, જ્ઞાન. ચિંતા બડી અભાગણી, ચિંતા ચિતા સમાન. ત્રીજા કે ચોથા ધોરણમાં ભણવામાં આવેલી આ સુંદર કવિતા ચિંતાને ચિતા યાને કે શબને જેના પર અગ્નિદાહ આપવામાં આવે છે તેની સાથે સરખાવે છે. પણ ચિતા તો મૃત વ્યક્તિને બાળે છે, જ્યારે ચિંતા તો જીવતા મનુષ્યને ભરખી જાય છે. ઈસુ તેથી આજના 11 કડીઓના પાઠમાં 4 વાર ચિંતા કરશો નહીં એવી સ્પષ્ટ સલાહ આપે છે. આપણે ચિંતા એટલા માટે નથી કરવાની કેમ કે ચિંતા કરીને આપણે કશું જ બદલી શકવાના નથી. ઈસુ આપણને એમની શૈલીમાં ચિંતા ન કરવા માટે અનેક કારણો આપે છે. આપણી દુન્યવી દ્રષ્ટિએ પણ બીજા મજબૂત કારણો છે, જેવા કે પહેલું, જે ઈશ્વરે આપણને અમૂલ્ય એવું જીવન આપ્યું છે તેની પાસે આપણા સમગ્ર જીવનની યોજના તૈયાર જ છે. પણ એ ઈશ્વરની યોજનામાં આપણી બધી માંગણીઓ સામેલ ન હોય, પણ જે આપણને જરૂર છે તે અવશ્ય સામેલ રહેવાનું જ. બીજું, ચિંતાથી લાભ શૂન્ય અને નુકસાન પારાવાર થાય છે. ઘણીવાર આપણે જેની ચિંતા કરતા હોઈએ છીએ એવું બનતું જ નથી. દીકરીને સ્કૂલમાંથી મોડું થાય એટલે આપણે નકારાત્મક વિચારોને કારણે ચિંતા કરવા લાગીએ છીએ. પછી એ ખેલતી કૂદતી તેની બહેનપણી સાથે આવે છે, કેમ કે તે એના ઘરે ગયેલી. ત્રીજું, જે પોતાનું જીવન સંપૂર્ણપણે ઈશ્વરના હાથમાં સોંપી દઈને જીવે છે તેને ઈશ્વર કદી નિરાશ કરતો નથી. આ બાબતમાં આપણા પ્રથમ કેટેકિસ્ટોએ ઈસુના નામે પોતાનું જીવન ફક્ત ઈશ્વરના આધારે ને ભરોસે છોડી દીધું હતું. તેમની બધી કાળજી ઈશ્વરે જ રાખી હતી. ચોથું, ચિંતા અને પ્રાર્થના એ બંનેનો મેળ બેસતો જ નથી. આપણે પ્રાર્થના પણ કરીએ અને ચિંતા પણ કરીએ, એનો અર્થ એટલો જ કે આપણી પ્રાર્થના શ્રદ્ધા વગરની છે. પાંચમું, ભવિષ્યની ચિંતા કરવી એટલે આજના ચમકતા સૂર્ય પર આવતીકાલના કાળા વાદળો, જે વિખરાઈ જઈ પણ શકે છે, તેને ખેંચી લાવીને આજના દિવસમાં પણ અંધારું કરવું. ઈસુએ કહેલી આ બધી બાબતોની ચિંતા એટલા માટે નથી કરવાની કારણ કે એની ફિકર કરનારો ઈશ્વર છે અને આપણે જેની ચિંતા કરવાની જરૂર છે એવી અગત્યની બાબત એવી આપણી અંતિમ યાત્રાની તૈયારીમાં આપણે ગાફેલ રહીએ છીએ.
નવી મુંબઈના નેરુલમાં રવિવાર સાંજની કોંકણી મિસ પછી સભાપુરોહિત સાથે વાત કરતાં એક વૃદ્ધ મહિલાને સાંભળ્યા હતા, જેમના પતિના અવસાન પછી તે એકલા પડી ગયા હતા. આર્થિક તંગી હતી અને ડાયાબિટીસની બીમારી હતી. તે કહેતા હતા, આજનો શુભ સંદેશનો પાઠ મેં જ્યારથી ભક્તિભાવથી વાંચ્યો હતો ત્યારથી મેં બધી બાબતોની ચિંતા મારા ઈસુ પર છોડી દીધી છે અને ત્યારથી મારા જીવનમાં કશું બદલાયું નથી, પણ હું શાંતિથી આનંદમાં જીવું છું. મને સમજાયું છે કે ચિંતા કરવાથી કશું વળતું નથી. મને ઈસુ મારી સાથે વાત કરે છે એમ લાગ્યું હતું ને ત્યારથી મને કોઈ પણ ચિંતાનો વિચાર આવે તો હું ઈસુને કહી દઉં છું કે આ તારું કામ છે. આપણે પણ આ વૃદ્ધ સન્નારી પાસેથી આ બોધ ગ્રહણ કરીએ તો કેટલું સરસ.
તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારા દયા સાગરમાં ક્યારે ડૂબી જાઉં, તારા પ્રેમના દરિયામાં ક્યારે હું તણાઉં, તારી પ્રીતના વેણમાં ક્યારે વહેતો થાઉં, તારી પ્રીતના વેણમાં ક્યારે વહેતો થાઉં.
તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. પાપ તણા બોજથી હું ક્યારે મુક્ત થાઉં, વ્યાકુળ મનના ભારથી ત્રાહી ત્રાહી જાઉં, આશીર્વાદ તારો હું પ્રભુ ક્યારે પામું, આશીર્વાદ તારો હું પ્રભુ ક્યારે પામું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. ઈસુ નામ લઈને હું પોઢી જાઉં.